અર્ચના અને તેમના પ્રત્યેના ભક્તિભાવને ગરબાના તાલે વ્યક્ત કરવાના પાવન પર્વ નવરાત્રિનો આરંભ થઈ ચૂક્યો છે. ત્યારે આજે અમે તમને ગરબાની ઉત્પત્તિ ક્યારે અને કેવી રીતે થઈ તે જણાવીશું. ગરબાનો શબ્દશઃ અર્થ જોઈએ તો ગરબો એ મૂળ ગર્ભદીપ શબ્દ પરથી અપભ્રંશ થઈને આવેલ અર્વાચીન શબ્દ છે. ગર્ભદીપ એટલે ગર્ભ એટલે કે નાના ઘડુલા જેવા આકારનું એક પાત્ર, જેના પોલાણવાળા ભાગ એટલે કે ગર્ભની અંદર ઘીનો એક નાનકડો દીવડો પ્રગટાવવામાં આવે છે. આ દીવડો ઓલવાઈ ન જાય અને તેના કિરણો ચારે બાજુ પ્રકાશ રેલાવી શોભાયમાન થાય તે માટે ઘડુલાની દિવાલમાં નાના નાના કાણા પાડેલા હોય છે, જેને ગરબો અથવા તો હવે તેને ગરબો કહેવામાં આવે છે. નવરાત્રિમાં આ ગરબાને માતાજીની માંડવીમાં રાખવામાં આવે છે અને માતાજી પ્રત્યેની આરાધના અને ભક્તિભાવને વ્યક્ત કરવા લોકો તેને ફરતે ગાતા ગાતા તાળી પાડીને રાસ રમે છે, જેને આ નાદ એટલે કે ગાયન અને નર્તન એટલે કે નૃત્ય વડે લોકો માતાજીની ભક્તિભાવપૂર્વક આરાધના કરતા હતા. જેમ જેમ સમય પસાર થતો ગયો તેમ તેમ ગાવા માટે જુદા જુદા ગીતો લખાતા ગયા, જે પણ હવે ગરબા તરીકે ઓળખાવા લાગ્યા. અને નર્તન એટલે કે નૃત્ય એટલે કે માતાજીની માંડવી ફરતે નૃત્ય કરતા કરતા ઘૂમવાની શૈલીમાં પણ સમય જતાં પરિવર્તન આવતું ગયું અને તેમાં વિવિધ શરીરના વિવિધ અંગોની અંગભંગીમાઓ ઉમેરાતી ગઈ અને આ રીતે આજે તેનું સ્વરૂપ બદલાઈને નવરાત્રિ.